ગાયના પગમાં રસ્સી વીંટાઈ ગઈ છે અને ખૂબ જ ફીટ અને લોહી ખૂબ જ નીકળે છે. સ્થાનિક વ્યક્તિએ બાંધી છે ગાયોને, કેમ કે ખૂબ સરસ આવા વ્યક્તિ હોય ને તો આપણે ગૌ સેવા કરવા સરળ પડે અને આપણો ટાઈમ ઓછો જાય. ચાલો જોઈ શકો, જલ્દી ફટાફટ. એટલે વાત કમલભાઈ, તમે જોઈ શકો છો આ પગમાં રસ્સી વીંટાઈ ગઈ છે, પગ કપાઈ જવાની તૈયારીમાં હતો અને તેજસભાઈ રેસ્ક્યુ કરીને ગાયને પકડે છે. સ્થાનિક મિત્રો છે અને ગૌ માતાની સેવા કરીએ. કે છે અમે ખૂબ સેવા કરીએ અને ખૂબ જ કર્મ કરીએ, અમારું કામ અટકેલું છે, તમે ગૌ માતાની સેવા કરો, તમારું કામ સફળ થાય છે. અને મિત્રો મારી સાથે જોડાયા છે, ગૌ માતાની સેવા કરીએ છીએ પગમાં. અને કહે છે સરવારે કોઈ એકદમ લાચાર થઈ ગયું હોય ને તો એના માટે સ્વયં ભગવાન કોઈનો કોઈ માણસ નિમિત્ત માણસ બનાવે છે, તેવી રીતના અમને બનાવ્યા છે ગૌ માતા માટે રેસ્ક્યુ કરીને કાઢી દઈએ છે.
જે આ બાજુ આ બાજુ
હા
બોન્ડ જૂનું લાગે.
હમ
ગીરા બોલા ને
કપાઈ ગયેલા. તો તમે જોઈ શકો છો આ ટાર છે આલો આ. બસ બસ એટલે ભાઈ બધા લોકો આપણે આમ પડે છે જો આ. બસ સ્ટોપ ભાઈ. ઓલી નહીં કરવાની મેં રૂટી કોની જોવાનું ભાઈ ફૂલ લઈ
હિંગડા તે બાજુ મેં અંદર મળે ભાઈ, અંદર સાઈડથી અહીં બાજુ બાજુ
હે આ બાજુ પીછે પડી કોઈ નહીં એ તો હવે તો ખાલી નામ પૂટું માર્યું ખાલી ભાઈ.
પાવડર મળે તે પાવડર મળે એટલે ક્યાં વડે જોયું ભાઈ હેલા
એ તો બહાર નીકળ્યા હગાવેલ થઈ રહી ને લોકો.
આગળ સેવા કરને બી નુકસાન નહીં.
ઉપર ઉપર ભાઈ પૂરા
હા.
એટલે કે ભાઈ દીધી લોકો
હે
ભાઈ પૂરી લાગ લા લા પૂરી લા
હા
ચાલ ચાલ હાલો કે વિડિયો એ બના હાજી ભાઈ એ પર ઉપર ચડ જાઓ, ઉપર ઉપર ચડ જાઓ, જાઓ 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 મૂકી દે ભાઈ, મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે.
આ સમય પાઇપ પડે લાગે આ
નહીં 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 પડે તો મૂકી નહીં નહીં પડે ભાઈ. ચલે ચલે.
જાઓ.
ચાંચોરી છે મારો હે એ બે ટીંગુ પાહુ ગયેલું
તુરંત જીરું ખરું પણ તું તો નહીં માને તો પાછો.
રે ચલે જોઈ ગઈ જોઈ ધીમે ધીમે લઈ ચલે સુરતી ચાલ ગો ચાલ નજીક ભાઈ
આગળ કોને જરા હજુ ખાના
દાદા
ભાઈ કાંદરું માં ગયું.
ઓકે આ બાજુ એક વ્યૂ લે ઓર વાંધો નહીં અઠવાડિયે બાજુ એ ગાય રોમ થઈ જાય.
વાંધો નહીં આવે.
હા.